ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા કોરોના મહામારી સેવામાં મૃત્યુ પામેલા તબીબોને કેન્ડલ માર્ચ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ તબીબોના પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું. Gujarat ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના આદેશ મુજબ રાજ્યની તમામ શાખાઓમાં કોરોના મહામારીમાં સેવામાં મૃત્યુ પામેલા તબીબોને કેન્ડલ માર્ચ કરી તબીબોમાં પરિવારનું સન્માન કરવાનો કાર્યક્રમ યોજવાને પગલે 280 સભ્યો ધરાવતી Himatnagar IMA શાખાના તબીબો દ્વારા મંગળવારે મોડી સાંજે હિંમતનગરના આરોગ્યનગરથી કોરોના મહામારીમાં સેવામાં મૃત્યુ પામેલા તબીબોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા મીણબત્તી સળગાવી કેન્ડલ માર્ચ કરવામાં આવી હતી. આ કેન્ડલ માર્ચમાં IMA Himatnagar પ્રમુખ doctor Shailesh Patel, secretary doctor Rakesh Patel સહિત હોદ્દેદારો અને સભ્યો પણ જોડાયા હતા.
આજે આપણે કોવિડ-19માં જે ડૉક્ટરો કોવિડના લીધે મૃત્યુ પામેલા એમને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આજે એક કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે અને બસ સ્ટેન્ડના એરિયાથી આજે IMA હિંમતનગરના બધા ડૉક્ટર્સ રેડક્રોસ સુધી એક કેન્ડલ માર્ચ કરીશું અને પછી ત્યાં આપણે રેલીનું સમાપન કરીશું અને જે ડૉક્ટર્સ મૃત્યુ પામેલા છે એમના પરિવારજનોનું આપણે સન્માન કરીશું અને એ રીતે આપણે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું.
ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.